ભાભર તાલુકાના ચાત્રા ગામ પંચાયત રામ ભરોસે, ગુલ્લીબાજ તલાટી અને વહીવટદાર રહે છે સતત ગેરહાજર. ભાભર તાલુકાના ચાત્રા ગામમાં લોકોની સુખાકારીને માટે વિકાસશીલ અને પારદર્શક સરકાર દ્વારા વિવિધ પ્રકારના કામો માટે અનેક ગ્રાન્ટો ફાળવેલ. આ કામો હલકી ગુણવત્તાના થતા લોકો દ્વારા અગાઉ વારંવાર મૌખિક રજૂઆત કરવામાં આવી. આજરોજ બાર માર્ચે અમારી મીડિયા ટીમ દ્વારા યાત્રા ગ્રામ પંચાયતની મુલાકાત ચાત્રા ગ્રામ પંચાયતની મુલાકાત કરતા ગ્રામ પંચાયતે તાળા જોવા મળ્યા. અરજદારો સાથે વાતચીતમાં જાણવા મળ્યું કે તલાટી કમ મંત્રી એ એન પુરોહિત છે, જે છેલ્લા વીસ દિવસથી ગ્રામ પંચાયતે આવ્યા નથી. વહીવટદાર કોણ છે તે પણ અમે જાણતા નથી અને ગ્રામ પંચાયતનું નવું બિલ્ડિંગ બની રહ્યું હોવાથી ગ્રામ પંચાયતનું દફતર કોઈ પ્રાઇવેટ જગ્યા પર રાખી વહીવટ કરવામાં આવે છે. મીડિયા દ્વારા તલાટી કમ મંત્રીને ટેલિફોનિક વાતચીત કરવા ફોન કરતા તલાટી ફોન પણ રિસીવ કરતા નથી. ગ્રામ પંચાયતનું નવીન બની રહેલ મૂતરડી વોશરૂમના દરવાજા પણ તૂટેલ તેમજ કોઈ પણ પાણીના કનેક્શન જોવા મળ્યા નથી. આ ગ્રામ પંચાયતમાં લોકોની સુખાકારી માટે થયેલ કામોની તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે અને આવા કટકિયા અને ગુલ્લીબાજ કર્મચારી પર લગામ કસી કાયદેસરની કાર્યવાહી થાય તેવી લોકોએ માંગ કરવામાં આવી છે.